નમસ્કાર મિત્રો, એક નવા વિડીયોમાં આપ સર્વનું સ્વાગત છે. મિત્રો, ગઈકાલે અમે એક ભજનની અંદર, એક પ્રોગ્રામની અંદર, ભજનના પ્રોગ્રામની અંદર ગયા હતા અને ત્યાં એક એવો કલાકાર આવ્યો હતો કે જે કલાકારની વાત કરીએ ને તો અત્યાર સુધી આપણે બધા જ એવા કલાકાર જોયા હશે કે જેની પાસે ભગવાને બધું જ, બધા જ અંગ આપેલા છે. પણ આજે અમે એક એવા કલાકારને જોયા કે જે કલાકારની આંખો હતી પણ આંખોમાં દેખાતું ન હતું, એટલે નેત્રહીન હતો, જેને આપણે બ્લાઇન્ડ કહી શકીએ. એવો એક સોળ વર્ષનો જ યુવાન એ પ્રોગ્રામની અંદર મ્યુઝિક વગાડવા, એટલે કે બેન્જો વગાડવા માટે આવ્યો હતો. અને ખરેખર એને જોઈને ખરેખર મન એકદમ પ્રફુલ્લિત થઈ ગયું. એટલું જોરદાર એ બેન્જો વગાડતા હતા. તો હું વિચાર્યું કે આવા કલાકારનો વિડીયો મારે પણ શૂટ કરવો જોઈએ. તો હું થોડા ઘણા અંશો એ મ્યુઝિકના શૂટ કરેલા છે, તો એ એનું મ્યુઝિક હું તમને આ વિડીયોની અંદર બતાવવાનો છે. મિત્રો, મજા આવશે, લાઈક કરજો. અને મિત્રો, જો સમય મળશે ને તો એક વખત ચોક્કસ એ યુવાન સાથે મળીને એક સરસ એવું ઇન્ટરવ્યૂ કરીશું કે એની આ શક્તિ ક્યાંથી આવી અને કેવી રીતના એ આ મ્યુઝિક સાથે જોડાયા અને કેવી રીતના મ્યુઝિક શીખવું, આ બધી જ વાતો એમની આપણે જાણીશું. પણ એમના ગામની વાત કરીએ ને ત્યારે એમનું ગામ નજીક જ છે chhotaudepur છે, એટલે કે ધંધોળા. અને ધંધોળા ગામનો યુવાન છે જેનું નામ સોહમ છે. તો મિત્રો, એમને જુઓ અને પછી કહેજો કે ખરેખર કેવું વગાડે છે. તો કોમેન્ટ પણ જરૂર કહેજો અને જો તમારે પૂરો ઇન્ટરવ્યૂ એમનું જોવું હોય તો કોમેન્ટમાં.
તો મિત્રો, જોયું ને આપ આ સોહમને, કે જે સોહમ પાસે દ્રષ્ટિ નથી પણ તોય છતાં કેટલું સુંદર એ મ્યુઝિક વગાડે છે, બેન્જો વગાડે છે અને એ ઓર્ગેન પણ વગાડે છે. તો મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કેમ કે આવા જ વિડીયો હું મારી આ ચેનલ પર લાવતો રહીશ. તો મળીએ છીએ આગલા વિડીયોમાં, ત્યાં લગી બાય, ટેક કેર.